ભણશે દાહોદ પ્રોજેક્ટથી બાળ શિક્ષણમાં નવી ક્રાંતિ આવી છે. પાપા પગલી યોજના હેઠળ આંગણવાડીઓ સશક્ત શિક્ષણ કેન્દ્ર બની છે. આ સાથે જ આદિવાસી વિસ્તારમાં પણ ડ્રોપ આઉટ રેટ ઘટાડવામાં પણ મોટી સફળતા પ્રાપ્ત થઈ રહી છે. વિકાસના માર્ગે સતત આગળ વધી રહેલા દાહોદ જિલ્લામાં બાળ શિક્ષણ કેન્દ્ર થકી એક અનોખી જ પહેલ સાકાર કરવામાં આવી રહી છે. સરકારી પ્રયાસોથી 3થી 6 વર્ષના બાળકોને રમતા રમતા શિક્ષણ આપતો જમશે દાહોદ, રમશે દાહોદ, ભણશે દાહોદ પ્રોજેક્ટ આજે સફળતાનો એક નવો જ માઇલસ્ટોન સર્જી રહ્યો છે. ગુજરાત સરકારની પાપા પગલી યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવેલા આ કાર્યક્રમમાં આદિવાસી વિસ્તારમાં ડ્રોપ આઉટ રેટ ઘટાડી અને બાળકોના પ્રાથમિક શિક્ષણ માટે મજબૂત પાયો તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ મોડેલ કેવી રીતે દાહોદના આવતીકાલને ઘડી રહ્યું છે તેની વિગતો પર એક નજર કરીએ તો દાહોદના આંગણવાડી કેન્દ્રો હવે માત્ર સંભાળ કેન્દ્ર જ નહીં, પરંતુ બાળ વિકાસના સશક્ત શિક્ષણ કેન્દ્ર બની રહ્યું છે. આ પ્રોજેક્ટની રૂપરેખા મુજબ 3થી 6 વર્ષના બાળકોને રમત અને ગીત જેવી પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપી તેમની સર્જનાત્મકતા ખીલવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. તો ઊંચા ડ્રોપ આઉટ રેટ ધરાવતા આ જિલ્લામાં આ પહેલ બાળકોને શાળા શિક્ષણ માટે તૈયાર કરવામાં વ્યૂહાત્મક રીતે અત્યંત મહત્વની સાબિત થઈ રહી છે. જિલ્લાના કુલ 3056 આંગણવાડી કેન્દ્રમાં આ મોડલનો સઘન અમલ કરવામાં આવી રહ્યો છે. આંગણવાડી કાર્યકર્તાઓને આપવામાં આવેલી વિશેષ તાલીમ આ પ્રોજેક્ટના સફળ અમલીકરણના એંધાણ આપી રહી છે. વિડીયો અને રમતો આધારિત અભ્યાસક્રમથી બાળકોમાં શિક્ષણ પ્રત્યે સ્વાભાવિક આકર્ષણ વધ્યું છે, જેમાં કોઈ પણ પ્રકારની ચૂક ના રહે તેની તંત્ર દ્વારા સમીક્ષા હાથ ધરવામાં આવી રહી છે. ભવિષ્યમાં નિરક્ષરતા જેવા અનિષ્ટને દૂર કરવા માટે આ યોજના એક મજબૂત આધારસ્તંભ બની છે. તંત્ર અત્યારે આ યોજનાનો વ્યાપ વધારવામાં વ્યસ્ત છે, તો સંપૂર્ણ તત્પર જણાતા દાહોદનું આ મોડલ સમગ્ર રાજ્ય માટે હવે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે.
જમશે દાહોદ, રમશે દાહોદ અને ભણશે દાહોદ પ્રોજેક્ટ અંતર્ગત ખાસ મેઇન ઉદ્દેશ્ય એવો છે કે 3થી 6 વર્ષના બાળકોને આપણે આંગણવાડી કક્ષાએ લાવવાના હોય છે, જેથી બાળકો આંગણવાડી કક્ષાએ આવે, બેસે અને એ લોકો પૂર્વ પ્રાથમિક શિક્ષણ સારી રીતે કરી શકે.
આગળ વધવા માટે પ્રેરણા મળે, બાળકોને આનંદ સાથે રમતા થાય એ અમારો મુખ્ય ઉદ્દેશ છે અને મેક્ઝિમમ બાળકો આંગણવાડી સમયમાં બેસે, જેથી ભવિષ્યમાં શાળામાં બેસતા શીખે. શાળા ડ્રોપઆઉટનું પ્રમાણ ઘટાડવાનો ઉદ્દેશ્ય સાથે અમે આ જમશે, રમશે, ભણશે દાહોદ ચાલુ કર્યું છે.